Chhota Udepur નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો દ્વારા જમ્મુ કાશ્મીરના થયેલા આતંકવાદી હુમલાને અંજામ આપનાર આતંકવાદીઓને સખતમાં સખત સજા થાય તેવી માંગણી સાથે Chhota Udepur જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પહેલગામમાં આવા નિર્દોષ લોકોને હત્યા કરવામાં આવી છે. અમે Chhota Udepur નગરપાલિકા સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ. એના માટે અમે બધા સભ્યશ્રીઓ નગરપાલિકાના અમે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમારી માંગણી છે કે એવા હત્યારાઓને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આજ રોજ Chhota Udepur નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષ સ્થાને બેઠક હતી અને એ બેઠકમાં અમે બેઠક ચાલુ કરીએ એ પહેલાં ગઈકાલે જે જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં પર્યટકો સાથે જે ખરાબ કૃત્ય થયું છે, આતંકી કૃત્ય થયું છે અને એ ખૂબ જ ક્રૂર હત્યા થઈ છે બધાની, એને અમે સખત શબ્દોમાં વખોડી અને બેઠક શરૂ કરતા પહેલાં અમે લોકોએ કારોબારી સભ્ય દરેક એકે એક કારોબારી સભ્યને નગરપાલિકાના દરેક સભ્યોએ અને સ્ટાફે શ્રદ્ધાંજલિ આપી છે મૃતકોને અને બેઠક મળ્યા બાદ દરેક સભ્યો નગરપાલિકાના સાથે મળી અને અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ પહોંચાડ્યું છે.